જય માતાજી. આજે હું બનાવીશ મેંદુવડા. તો તેના માટે મેં અડદની દાળ લીધી છે. હવે આપણે તેને માપથી લઈ લઈશું. તો એક તપેલીમાં આપણે બે વાટકી અડદની દાળ લઈશું. બે વાટકી અડદની દાળને બેથી ત્રણ વાર પાણીથી ધોઈ અને આપણે પલાળી લઈએ. છથી સાત કલાક માટે આપણે દાળ પલળી ગઈ છે. હવે બધું જ પાણી કાઢી લઈએ આપણે તેમાંથી પીસવા માટે કાણાવાળા વાસણમાં. દાળમાંથી પાણી કાઢી લીધું છે. હવે આપણે મિક્સર જારમાં લઈશું. આ ખીરું જાડું રાખવાનું હોય છે એટલે પાણી બહુ એડ નથી કરવાનું. હવે આપણે તેમાં ત્રણ ચમચી જેટલું એકદમ ઠંડુ પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને પીસી લઈએ. મેંદુ વડાનું ખીરું પીસાઈ ગયું છે એકદમ આવી રીતે જાડું. તો હવે એને આપણે તે તપેલીમાં કાઢી લઈશું. મેંદુ વડાના મસાલા માટે આપણે એક મિક્સર જારમાં જીરું, લીલા મરચાં, મીઠો લીમડો તેને ક્રશ કરી લઈશું. જો મરીનો પાવડર ના હોય તો ચાર પાંચ મરીને પણ ક્રશ કરી લેવાનું. હવે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આપણે મેંદુવડાના ખીરાને મસાલો કરી લઈશું. તો તેના માટે લીલા ધાણા, ચપટી હિંગ, ટેસ્ટ પ્રમાણે મીઠું, મરીનો પાવડર અડધી ચમચી જેટલો અને મીઠો લીમડો, લીલા મરચાં અને જીરુની પેસ્ટ બધું એડ કરી અને સરસ ફીણી લઈએ. હવે તેને આપણે ખૂબ ફીણીશું. પંદરથી વીસ મિનિટ માટે એક જ દિશામાં ફીણતા જઈશું. ફ્લફી ફ્લફી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફીણીશું. આપણું ખીરું એકદમ ફ્લફી ફ્લફી થઈ ગયું છે. હવે આપણે તેને પરફેક્ટ બન્યું છે કે નહીં તે ચેક કરવા માટે એક વાટકીમાં પાણી લઈશું અને તેમાં ખીરું નાખીશું. તો જે આવી રીતે ઉપર તળે તો આપણું ખીરું પરફેક્ટ બની ગયું છે. હવે આપણે મેંદુવડા બનાવી લઈશું. એટલે આપણું ગરમ થઈ ગયું છે. મેં આવી રીતે ગળણી લીધી છે. તેના ઉપર ખીરું રાખી અને મેંદુવડાનો શેપ આપી લઈએ. હવે તેને ડાયરેક્ટ તેલમાં એડ કરીશું. આવી જ રીતે બીજા મેંદુવડાને પણ મૂકી દઈશું અને બધા મેંદુવડા તળી લઈશું. તો આવી રીતે આપણે તેને ફેરવતા રહી અને ગોલ્ડન બ્રાઉન કલરના થવા દઈશું. એકદમ ફૂલી ગયા છે આપણા મેંદુવડા. આપણે બીજી પણ રીતે મેંદુવડા બનાવીશું. તેના માટે હાથમાં ખીરું લીધું છે અને હાથ વડે એડ કરીશું. તો આવી રીતે પણ મેંદુવડા બનાવી શકીએ. તો આપણા હાથે બનાવેલા મેંદુવડા, તેને પણ બંને બાજુથી ફેરવતા જઈશું અને સરસ તળી લઈએ. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.